હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ 100% ડેરીવાળા જેવું પનીર ઘરે બનાવવાની સૌથી સરળ અને પરફેક્ટ રીત. તો આજે આપણે ફક્ત લીંબુનો જ ઉપયોગ કરશું, જેનાથી આપણું પનીર એકદમ સોફ્ટ, મલાઈદાર અને ડેરીવાળા જેવું જ બનશે. જો ઘરમાં લાવેલા દૂધ ફાટી ગયું હોય તો દૂધ ફેંકવાની બદલે આ સિમ્પલ રીતે પનીર બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ધ્યાનમાં રાખવાની બધી ટિપ્સ સાથે ચલો પનીર બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. ડેરીવાળા જેવું એકદમ સોફ્ટ પનીર બનાવવા માટે 2 લીટર દૂધ લીધું છે. અહીંયા મેં દૂધને બે અલગ જાડા તળિયાવાળા વાસણમાં હાઈ ગેસની ફ્લેમ પર દૂધને ગરમ કરવા રાખ્યું છે. અહીંયા અમે દૂધને બે અલગ વાસણમાં કાઢેલું છે. હવે દૂધમાં એક બોઇલ આવવા દઈએ. દૂધમાંથી પનીર બનાવતી વખતે દૂધમાં એક ઉભારો આવે ત્યાં સુધી તમારે દૂધને ગરમ કરવાનું છે. તો આપણા દૂધમાં એક ઉભારો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે દૂધને 1થી 2 મિનિટ માટે હલાવી લઈએ, જેથી દૂધ પેનના તળિયે ચોટે નહીં. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે દૂધને વધુ પડતું ઉકાળવાનું નથી. એટલા માટે અમે અહીંયા બંને દૂધને એક મોટા તપેલામાં એડ કરી દીધું છે. હવે દૂધમાં એક નંગ લીંબુના રસને એડ કરશું. અહીંયા લીંબુનું પ્રમાણ દૂધની ક્વોલિટી અને ક્વોન્ટિટી પર ડિપેન્ડ કરે છે. હવે લીંબુ દૂધમાં એડ કરીને હલાવતા જઈએ. અહીંયા તમે દૂધની જગ્યાએ વિનેગર અથવા તો ખાટા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, લીંબુને એડ કરવાથી દૂધ તરત જ ફાટી ગયું છે. બસ હવે આ સમયે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો પનીર કૂક થવાની લીધે પનીર થોડું ચવળ થઈ જશે. હવે પનીર અને પાણીનો ભાગ છૂટો પાડવા માટે મેં અહીંયા ચાયણાની નીચે મોટું બાઉલ રાખેલું છે. હવે ઉપર આ રીતનું કોટનનું કપડું પાથરી દઈએ. હવે પનીરને પાણીમાંથી આ કપડાની મદદથી સારી રીતના ગાળી લઈએ. હવે ગરમા ગરમ પનીર ઉપર થોડું મટકાનું ઠંડુ પાણી રેડી દઈએ, જેથી કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને પનીરમાં થોડો પણ ખટાશનો ભાગ હોય તો તે પાણી સાથે વયો જાય. હવે કપડાની મદદથી પનીરમાં રહેલો બધો જ પાણીનો ભાગ સારી રીતના કાઢી લઈએ. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો પનીરમાં થોડો પણ પાણીનો ભાગ રહી જશે તો પનીર બરાબર સેટ નહીં થાય અને તેના પીસ પણ નહીં પડે. અને પનીરમાંથી નીકળેલા પાણીને ઇંગ્લિશમાં વેવ કહેવામાં આવે છે, જેમાં પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. તમે આ પાણીનો ઉપયોગ દાળ બનાવતી વખતે કે પછી રોટલી પરાઠાના લોટ બાંધતી વખતે કરી શકો છો.
અને પનીરને કપડામાં બાંધીને રાખી દઈએ અને તેની ઉપર આ રીતના ઊંધો કરીને પાટલો રાખી દઈએ અને તેની સાથે ઉપર ખાંડણી રાખી દઈશું, અથવા તો અનાજ ભરેલા વાસણ કે પછી કોઈ પણ વજનવાળા વાસણને રાખી પનીરને 30 મિનિટ માટે રાખી દઈએ. 30 મિનિટમાં પનીરમાં રહેલું બધું જ પાણી એકદમ સારી રીતના નીકળી જશે અને પનીર ચોરસ શેપમાં સેટ થઈ જશે. આ સિવાય તમે પનીરમાંથી પાણી કાઢવા માટે તમે નળ સાથે બાંધીને પણ રાખી શકો છો. તો 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પનીરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું પનીર એકદમ સરસ રીતના બ્લોક શેપમાં સેટ થઈ ગયું છે. તો બનાવવું છે ને એકદમ સહેલું, તો બન્યું છે ને એકદમ ડેરીવાળા જેવું. તૈયાર થયેલા આ પનીરને લાંબા સમય સુધી આ રીતનું સોફ્ટ રહે તે રીતના તેને સ્ટોર કરવા માટે પનીરને આ રીતના કોઈ પણ ક્લીન રેપ કે પછી કોથળીમાં પેક કરી લ્યો. પનીરને આ રીતના કોથળીમાં રેપ કરીને રાખવાથી પનીર 3થી 4 મહિના સુધી ફ્રીઝરમાં એકદમ સરસ સોફ્ટ અને સારું રહે છે. અને રેપ કરેલા પનીરને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં રાખી દો. તમારું પનીર 3થી 4 મહિના પછી પણ આ રીતનું એકદમ સોફ્ટ અને સ્મૂથ રહેશે. અને જ્યારે પણ પનીરનો ઉપયોગ કરવો હોય ત્યારે પનીરને ફરી પાછું ફ્રીઝરમાંથી કાઢીને થોડી વાર પાણીમાં રાખી દેવું, જેથી તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો ઘરે એકદમ સિમ્પલ રીતથી તૈયાર થયેલા આ પનીરને હું તમને કટ કરીને બતાવું તો તમે જોઈ શકશો, લીંબુથી આપણું પનીર એકદમ ક્રીમી અને સોફ્ટ થઈ ગયું છે. છે ને એકદમ સિમ્પલ રીત પનીર બનાવવાની. જો ઘરે લાવેલા દૂધ બગડી ગયું હોય તો દૂધ ફેંકવાની બદલે આ સિમ્પલ રીતથી પનીર બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તેને લાંબા સમય સુધી સ્ટોર કરજો. જો તમને મારી આજની આ પનીર બનાવવાની રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોમાં એક લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.